હાલો મિત્રો, તો આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મળે તેવો શ્રીખંડ. તો આજે આપણે આ શ્રીખંડ છે તે ઘરે બનાવીશું, તો પણ આ શ્રીખંડ છે તે બહાર જેવો જ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમે આ શ્રીખંડ એકવાર આ મારી રીતે બનાવી લીધો ને તો કોઈ પણ મહેમાનોને પણ નહીં ખબર પડે કે તમે આ શ્રીખંડ ઘરે બનાવ્યો છે. આ શ્રીખંડ એટલો ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આજે આપણે શ્રીખંડ છે તે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી તમારું શ્રીખંડ છે તે બન્યા પછી જરા પણ ઢીલું પણ નહીં પડે અને એકદમ બજાર જેવો ટેસ્ટ આવશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ એકદમ નવી નવી અને સરળ રેસીપીઓ જોવા માટે Bharti's kitchen gujratiને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શ્રીખંડ બનાવવા માટે આપણે પહેલાં પરફેક્ટ દહીં બનાવવું ખૂબ જ જરૂરી છે. તો દહીં બનાવવા માટે મેં અહીં એક તપેલીમાં એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે. તો હવે આપણે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. તો અહીં આપણે પરફેક્ટ શ્રીખંડ બનાવવા માટે આપણે એકદમ સરસ દહીં બનાવવું ખૂબ જ જરૂરી છે. જો અહીં તમારું દહીં બરાબર નહીં બન્યું હોય તો તમારું શ્રીખંડ પણ બરાબર નહીં બને. તો સૌપ્રથમ આપણે દહીં એકદમ સરસ એવું બનાવવું ખૂબ જ જરૂરી છે. તો અહીં આપણે દૂધને આ રીતે ચલાવતા જઈ એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું છે. તો આ રીતે આપણે દૂધ ગરમ કરીને દહીં બનાવીશું ને તો આપણું દહીં છે તે એકદમ સરસ ઢેફા જેવું બનીને તૈયાર થશે. તો માત્ર બેથી ત્રણ મિનિટમાં જ અહીં તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ એવું ગરમ થઈ આ રીતે ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને અહીં દૂધને આપણે સાતથી આઠ મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. તો અહીં આપણે દૂધને સાવ ઠંડુ નથી કરવાનું, પણ આપણે આંગળીએથી ટચ કરી શકીએ એટલું આપણે દૂધને ઠંડુ થવા દેવાનું છે. તો અહીં સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીં આપણું દૂધ છે તે હલકું એવું ઠંડુ થઈ ગયું છે અને ઉપર આ રીતે મલાઈ પણ વળી ગઈ છે. તો આપણે ચમચાની મદદથી આ રીતે મલાઈને દૂધ સાથે એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું. અને હવે આપણે મેળવણ માટે મેં અહીં એક ચમચી જેટલું મીડિયમ ખાટું હોય તેવું દહીં લઈ લીધું છે. તો આપણે મેળવણ પણ એકદમ પરફેક્ટ એડ કરવું ખૂબ જ જરૂરી છે. તો અહીં તમે દહીં જોઈ શકો છો, બિલકુલ પણ પાણીનો ભાગ ન હોવો જોઈએ. આપણે આવું એકદમ સરસ ઢેફા જેવું દહીં જ લેવાનું છે. તો હવે આપણે તેની અંદર બેથી ત્રણ ચમચી જેટલું આપણે દૂધ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. અને હવે બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલું આપણે મેળવણ એડ કરી દઈશું. તો અહીં આપણે બહુ વધારે પડતું ખાટું દહીં હોય તેનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર આપણું દહીં છે તે ખાટું બનશે અને શ્રીખંડ પણ બરાબર નહીં બને. તો અહીં મેળવણ ઉમેર્યા બાદ આપણે ચમચાની મદદથી આ રીતે બેથી ત્રણ મિનિટ માટે દૂધને મેળવણ સાથે એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે.
અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તપેલા ઉપર આ રીતે એક ડીશ ઢાંકી દઈશું અને આપણે આઠથી દસ કલાક માટે દહીંને જામવા માટે રાખી દઈશું. તો મેં અહીં સાંજે દૂધ ગરમ કરી તેમાં મેળવણ નાખી દહીં જામવા માટે રાખ્યું હતું. તો સવારે તમે જોઈ શકો છો આપણું દહીં છે તે એકદમ સરસ એવું ઢેફા જેવું જામીને રેડી થઈ ગયું છે. તો અહીં આપણે srikhand બનાવવા માટે આ રીતનું જ દહીં જમાવીને રેડી કરવાનું છે. તો શ્રીખંડનો મેન ટેસ્ટ દહીંમાંથી જ આવતો હોય છે. જો તમારું દહીં પરફેક્ટ બન્યું હશે તો તમારો srikhand તો પરફેક્ટ જ બનશે. તો હવે આપણે એક કોટનનું કપડું લઈ લીધું છે અને આ રીતે એક બાઉલમાં આપણે કોટનનું કપડું રાખી દઈશું. અને હવે આપણે આ રેડી થયેલું દહીં છે તેને આપણે બધું જ આ રીતે એક કોટનના કપડામાં એડ કરી દઈશું. અને હવે આપણે તેની એક ટાઈટ પોટલી વાળી લઈશું અને તેને આપણે એક કાણાવાળા વાસણ ઉપર મૂકી આપણે તેને આઠથી દસ કલાક માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું, જેથી દહીંમાંથી બધું જ વધારાનું પાણી નીકળી જશે અને આપણો srikhand બનાવવા માટે મસ્કો બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને ફ્રીજમાં રાખી દઈશું, જેથી આપણું દહીં છે તે ખાટું ન થઈ જાય. તો મેં અહીં સવારથી સાંજ સુધી મેં તેને ફ્રીજમાં રાખ્યું હતું અને તમે અહીં જોઈ શકો છો આપણો દહીંનો મસ્કો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે રેડી થયેલા મસ્કાને આ રીતે એક ચાળણીમાં ઉમેરી દઈશું. અને હવે આપણે srikhand બનાવવા માટે તેની અંદર ચાર મોટી ચમચી જેટલી ખાંડને મેં આ રીતે મિક્સર જારમાં પાવડર કરી લીધો છે. તો ખાંડનો પાવડર એડ કરી દઈશું અને તેની સાથે એક પેકેટ મેં અહીં મિલ્ક પાવડરનું લીધું છે. તો હવે આપણે તેની અંદર મિલ્ક પાવડર એડ કરી દઈશું. જો તમારી પાસે અહીં મિલ્ક પાવડર ન હોય તો તમે તેની જગ્યાએ દૂધની જે મલાઈ હોય તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતે મિલ્ક પાવડર ઉમેરવાથી આપણા srikhand છે તે ખાવામાં એકદમ સરસ એવો મલાઈદાર બનીને તૈયાર થશે. તો હવે આપણે આ બધી જ વસ્તુને આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે આ શ્રીખંડને ચાળી લેવાનો છે, જેથી આપણો દહીંનો મસ્કો છે તે એકદમ સરસ સ્મૂથ એવો થઈ જશે અને આપણું એકદમ સરસ એવો સ્મૂથ srikhand બનીને તૈયાર થઈ જશે. જો તમે કોઈ દિવસ ઘરે srikhand ન બનાવ્યો હોય ને તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. કોઈને ખબર પણ નહીં પડે કે તમે આ srikhand ઘરે બનાવીને તૈયાર કર્યું છે. તો આ રીતે આપણે દહીંના મસ્કાને ચાળીને રેડી કરી લેવાનું છે. તો દહીંના મસ્કાને ચાળતા માત્ર બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તો બેથી ત્રણ મિનિટમાં જ તમે અહીં જોઈ શકો છો આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ચાળીને રેડી કરી લીધું છે અને આપણો એકદમ સરસ સ્મૂથ srikhand બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણો srikhand છે તે જરા પણ ઢીલું પણ નથી પડ્યું અને એકદમ બહાર મળે તેવું srikhand બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર થોડા એવા કાજુ બદામના ટુકડા એડ કરીશું, સાથે તેની અંદર બે ચમચી જેટલા આપણે ચોકલેટના નટ્સ એડ કરીશું, જેથી આપણો આ srikhand છે તે એકદમ બજાર જેવો જ બનીને તૈયાર થશે. તો ત્યારબાદ હવે બરાબર મિક્સ કરી લઈશું અને આપણે તેની અંદર થોડો એવો વેનીલાનો એસેન્સ ઉમેરીશું, જેથી આપણો srikhand છે તે એકદમ સરસ બહાર જેવો જ બનીને તૈયાર થશે. તો અહીં તમે કોઈ પણ ફ્લેવરનો એસેન્સ ઉમેરી તમારી પસંદ પ્રમાણે તમે આ srikhand બનાવીને તૈયાર કરી શકો છો.
તો હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું અને આ રેડી થયેલા શ્રીખંડને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે ઉપરથી થોડા એવા ચોકલેટના નટ્સ એડ કરીશું અને થોડા એવા આપણે કાજુ બદામના ટુકડા ઉમેરી આપણે આ શ્રીખંડને ગાર્નિશ કરીશું. અને હવે આપણે આ શ્રીખંડને ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે ઠંડો થવા માટે રાખી દઈશું. અને શ્રીખંડને ત્રણ કલાક ઠંડો કર્યા બાદ તમે અહીં જોઈ શકો છો, આપણું એકદમ પરફેક્ટ બજારમાં મળે તેવો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી થોડા એવા પિસ્તાની કતરણ ઉમેરી આપણે આ ઠંડા ઠંડા શ્રીખંડને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ સરસ ઠંડો ઠંડો આપણો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ કોઈ દિવસ જો ઘરે શ્રીખંડ ન બનાવ્યો હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thanks for watching.